તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. આપણે બ્લોગ ચાલુ કર્યો ભાઈ આજ સવારમાં 11 વાગે ઉઠીને. તો અત્યારે આપણે સરસ મજાનો પહેલાં નાસ્તો કરતા આવીએ, પછી તમારી હારે મળીએ. તો ભાઈ આપણે તો ઘરે આવે ને આપણે બહારથી ગેલેરીમાંથી છે ને ભાઈ, તો આવો પાછળનો વ્યૂ આવો છે. તો કેમ છે, અડધું સુરત દેખાય. હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, મસ્ત મજાનું. શું છે જમવાનું? તો ખીચડી, શાક છે, પછી ગાંઠિયા લેવું. મસ્ત મજાનું જમી લઈ. જો તો કવરાવે છે મીરા, જો આજ નવા નવા લુગલા પહેર્યા છે. મીરા, કોના છે? આ તો મારા કપડાં છે. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું અને અહીં બારોબાર છે ને તડકે બેઠા છે. ઓલે છોકરો જો પતંગ સગાવે એરો સામે અહીંયા હતો, આપણે પાંચમા માળેથી સગાવે બરોબર.
એ તો દોસ્તાર છે ની વાટ જોતી હતી મીરા.
વાહ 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 વાહ, એની પતંગ જરી અહીંયા કિનાર આવી ગઈ. અમે નાના હતા ને ભાઈ ત્યારે અમે પણ એક દિવસ અમે પણ સગાવતા પતંગ.
મીરાની સાઈડ જોઈ ને બેન ને દોસ્તારની બોલા.
જરી આઈ મીરા, આઈ મીરા, ટાટા કહી દેતો. પટી જાય, પડી જાય, ભપ થઈ જાય. જો નીચે જવું છે, પડી જાય. હવે ઘડીક આરામ કરી લઈએ મસ્ત મજાનો. હા, હું કહેતો, અમે નાના હતા ને ભાઈ ત્યારે પણ એની જેમ બહુ પતંગ સગાવતા, સગાવતા એટલા ને લૂંટતા એટલા, ભારી મોજ કરી. હવે થોડાક મોટા થઈ ગયા ને એટલે હવે થોડોક પતંગનો શોખ વયો ગયો. તો એ આપણે ઉત્તરાયણને બી સગાવીએ. હવે આજે રવિવાર છે એટલે કાંઈક રખડવા જવું જોઈએ, ઘડીક આરામ કરીએ, પછી જઈએ થોડાક ટાઢા પરના. તડકો આવે મસ્તનો, ઠંડી ભાઈ ગજબની પડે સુરત. હારી હારી ઠંડી. હું જોઉં ડાગડા જોઉં કેમાં કે મમ્મમ ખાધું? હવે એને ડાગડા જોવા મસ્ત ના ડાગડા કરી દો કે ડાગડા છે ને. એટલે નવા કપડાં પહેર્યા, આ તો મારા કપડાં છે, સારા છે.
તારા છે તો મારા છે જે ડાગરા જોવા ટાટા કઈ દે. તો ભાઈ, અત્યારે છે ને ભાઈ, 3ક વાગવા આવ્યા અને ઉભો ચશ્મા પહેરવા એટલે પણ હા, રેડી. હવે આપણે મસ્ત એના બૂટ બૂટ પહેરી લીધા ને જો તડકો થોડોક ઓછો થયો. યુસુફભાઈનો છે ને આડી ફોન આવ્યો કે આવી કે નીચે હું તને લેવે આવ્યો. હાલો તો ના જાય. તો ભાઈ, જો આવી ગઈ છે આ બ્લુ પરી. સામે જરી એક ભાઈ બંને આપણે લાલ પરી પીડી. આપણે દ્વારકા ગયા હતા ખબર, ત્યારે એ ભાઈ આવ્યો હતો. જયસુખભાઈ આવ્યા. કેમ છે ભાઈ?
મજામાં.
હાલે માવો બેને સા પીવા જ આવી ગઈ. અને હિરેનભાઈ આવે જરા અમે હાલે હાલે આવે. હિરેનભાઈ હમણાં વિડીયા બનાવે, તમે જોજો ઇન્સ્ટાગ્રામ, જોરદાર વિડીયા બનાવે. હવે કાંઈક જાય રખડવા. એક એનો ફોન આવ્યો કે મને હું અહીંયા ઊભો કે મેં તો વાંધો ને ઊભો રે, હાલ અમે આગળ આવી. એક એને ભરતા જાય હવે. જો આવ્યો. ઓહો, શેઠ બે હોય ને. એ તારે ઓલું સ્વેટર ભૂલવાનું નથી આવે, યાદ કરાવી. આજે ભૂલી ગયો.
બાકાજી કી લોક ચાલુ છે.
હા, બાય બાય. જો ભાઈ, હવે ધીમે ધીમે આપણે અહીંથી રંગલદૂત છોકરી નીકળ્યા. અહીં જોતા અહીં બે જણા બેઠા હા, ધીમે ધીમે બધા બેસી જાય.
આવ્યા.
હજી આપણે ઓલો એકેને ડ્રોપ કરવાનો છે ભાઈ. અમે કાંઈક જઈએ, કાંઈક નવી જગ્યાએ જઈએ. ક્યાં જઈએ અમને ન ખબર હોય. ગાડી જ્યાં લઈ જાય ને ત્યાં વળે ત્યાં અમે જઈએ. ટ્રાફિકની તમને ખબર હોય ને બરાબર? અહીંયા ઓછી છે, આગળ મેન રોડે જોરદાર ટ્રાફિક થાય. તમે જોજો, આગળ બતાવી તમને.
હાલે હો કઈ.
પછી વિચારીએ પછી શું કરીએ.
કેમ રિહાઈન ભાગી ગયો તો ભાઈ?
તો આપણે અહીંયા મેલડીમાન મંદિર છે ને સામે, જરૂર સામે મેલડીમાન મંદિર, ત્યાં એની સામે વછરાજ પાન ઓલો સાની છે, મસ્ત હોટલ બનાવી છે. જરા અહીંયા આપણે અઘોરીભાઈ કેમ છે? સારું ને? હવે મસ્ત મજાની બધા ચા પી લઈએ આગળ. આપણા મિત્ર છે, આવી ગયો અહીંયા ચા પાણી પીવા એકવાર, જોરદાર બહુ મજા આવી છે. ચા બનાવે એક નંબર. ને ભાઈ, ટ્રાફિક છે ને બહુ થાય, જો કેટલી ટ્રાફિક છે હદ બારી છે. તો હાલો, હવે બધા ચા પાણી ભાઈએ પાઈ દીધા આપણે મસ્ત મજાના. હવે ભાગીએ આપણે કાંક આપણે આમ આગળ જઈએ કાંઈક ફોટા શૂટ કરવા, વિડીયો શૂટ કરીએ એક મસ્ત મજાનો, પછી જઈએ. હું તો ભાઈ ઘેરે હૂતો છું, આ તો ફોન આવ્યો જયસુખભાઈનો, હાલી કે વિડીયો બનાવવા જાઉં. તો મિત્રો, અત્યારે અમે કાંઈક નવી જગ્યાએ મસ્ત મજાની રીલ શૂટ કરવા આવ્યા છે. જો આ જગ્યાએ પહેલાં આપણે એકદમ આવેલા છે. તો આવડા છે, હિરેન આવ્યો છે મારી યાર, એકે જરો ઓલો જયસુખ છે. ગાડી જો સામે મૂકી. હવે છે ને મસ્ત મજાની રીલ શૂટ કરી નાખું ભાઈ. અને પાછળના વ્લોગ યાર તમે જોયા કે નહીં? જોઈજો ઓલા, મજા આવી છે. આપણે ગામડે આટો મારવા ગયા હતા, એ પછી અહીંયા સુરત એક ઇવેન્ટ હતી, ઓપનિંગ હતું, એમાં આપણે ગયા હતા, મજા આવી ગઈ હતી. તો તમે પણ જરાક આટો મારજો, મજા આવશે. આજ છે ને ભાઈ કાંઈક કોમેડી રીલ શૂટ કરીએ છીએ નવી મસ્ત અને જોરદાર. બાકી તો બીજી બધી રીલો તો આપણી પાસે છે ઘણી બધી, અને એ તો આપણે પહેલાંય કીધું, આપણે રીલ કાંઈ થોડા કોઈને છે. અને અહીંયા છે ને ભાઈ, જેમાં આપણે ગાડું હોય ને ટ્રેક્ટરનું, જો એ બે બે ટાયર વાળો, અહીંયા છે ને એક ટાયર વાળું આવે ગાડું. હવે છે ને વિડીયો શૂટ કરી નાખું મસ્તનો પહેલાં. તો ભાઈ જો અહીંયા ખેતર છે ને, તો જો આ ખેડૂતો જો બધા કેટલી મહેનત કરે, જો આમ જો ખાલી ખાતર નાખે. અને દેહમાં તો ભાઈ ખાતર હાટું છે ને લાઈનમાં ઊભું પડે. બોલો, ખેડૂત ભાઈ એટલી મહેનત કરે ને કે તમે વાત જવા દો કે એની 4 મહિનાની મહેનત હોય ને એમાં એને કમાણી બધી 4 મહિનાનો પાક પાકે ને એમાંથી એને કમાણી બધું વળતર કરવાનું હોય. પણ હવે કાંઈ એટલું બધું ખાસ છે નહીં, કેમ કે ખેડૂતોને ભાઈ બહુ ઝાઝું નુકસાન આવે. તો જે ખેડૂતનો દીકરો હોય ને જે ખેતી કરતો હોય ને એને ખબર હોય. હવે જો આવડા બધા કાંઈક વિડીયા બનાવે, જો ઓલા બે મહેમાન નવે આવે, આવડા કૈયાના વિડીયા બનાવે છે, હજી એનું ખૂટ્યું નથી. મેં તો મારું બનાવીને, એ ભાઈ માવો હોય એટલે આવની શાયરી બધા બનાવી નાખી, બનાવી દે એને જોરદાર. તો ભાઈ અમારું વિડીયાનું કામ પતી ગયું, પણ ઓલા ગાડી લઈને ફોટા પાડવા જતો હેઠ સામે વયા ગયા, સામેથી ત્યાં ફોટા <coughs> હિચકી હિચકી ગોલી ખાઓ, હિચકી મિટાઓ, એવું છે બધું. ઓલા ફોટા પાડી લે મસ્ત મજાના, પછી આપણે ભાગીએ મેજરા મેજરા ધીમે ધીમે. તમને ભાઈ વ્લોગ જોવાની મજા આવે કે નહીં? આ રોડે અવાજ જ એટલો આવે તો હું વ્લોગ જોવાની મજા આવતી છે, મને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ. એમ પણ આ વ્લોગનું કારણ શું છે કે અમે આખો દી હું ભવાઈ કરીએ ને ભાઈ, એ તમે અમે તમને બતાવીએ એટલે તમને મજા આવે અને અમને પણ મજા આવે, એવું છે બધું. હા પછી કહેતા નહીં કીધું નહીં હો. રાણો રાણાની રીતે રાણા નો ભાઈ જોરદાર વિડીયો હાલે એને બનાવે એક નંબર. હવે જો આવડા કાંક હજી કે કયા પતાવે કોને ખબર હવે. ભાઈ જોતા આ બધાય રોડે બેઠા અહીંયા જો, સામે ગાડી પડી.
ઘાયલ હો ભાઈ, ઘાયલ.
આ જો અમારે ઘાયલ
અહબ ઘાયલ બોલે મારી જાન.
ઘાયલ આડી એને શાયરી બોલવાનું કીધું હોય ને તો એ પાછો હાવ બાપુ મારે. આ અમારે 2026 નો અમારો પેલો વ્લોગ છે.
આ નવું આવ્યું એલા એલા.
હું
આ અપડેટ કોણ 2026માં ફૂલ બાકાજી કી બોલાવો.
2026માં અમારો પેલો વ્લોગ છે. ને હવે ધીમે ધીમે છે ને વ્લોગ આમ નાખતા જવાનું, નાખતા જવાનું, મજા મજા જ કરાવવાની છે બધું.
ફોટો નાખજો નાખજો લબડાવો. ફોટો નાખજો નાખજો લબડાવો. એની મારો ભાઈ આગળ નાખ દો.
હું ખાલી કહું પણ નાખતો નથી, એમાં એવું છે કે એડિટિંગ નથી કરવી તો એટલે વાંધો નહીં ભાઈ, હું જેમ બને એમ નાખતો હોઉં.
તમે ખાલી કહો, હોકારો કરો. હાલો તો હા.
ભાઈ હિરેનભાઈને જો આમ બે છે ને અત્યારે નાસ્તો લેવા આવ્યા. જો અમારે પીઝા બને, જો અહીં પીઝો આગળ બનાવે એક નંબર પીઝો અને શું કહેવાય મસાલા પફ એક નંબર આ બનાવે.
પીઝા ખાવાના છે, પીઝા.
પીઝો જો આડી ચીઝ ને બીઝ ને બધું એટલું નાખીને તમને ખબર હશે, પેલા આપણા વ્લોગ બધા જોતા એને ખબર હશે દર રવિવારે પીઝો ખાતા આપણે. એટલે જો કે બહારનું ખાવું.
હવે નવા વર્ષના પીઝા ખાવાના છે.
આ 2026 નો પેલો પીઝો છે જો બને.
મજા આવે યાર પીઝા ખાવાની, પણ આપણે તો પેટ તો કેવા ભરાય ખબર? શાક ને રોટલો, એના સિવાય મેળ જ ન આવે. આપણે બપોરે ને સાંજે બે ટાઈમ રોટલા જ ખાવા પડે, રોટલી ન મેળ આવે. પણ આવું ક્યારેક ક્યારેક ખાઈએ ને તો આમ મજા આવે. કાંઈ વાંધો નહીં, મસ્ત મજાનું પાર્સલ લઈ અને ઘરે જઈએ આગળ, કેમ કે અહીંયા ન મજા આવે. ઘરે જઈને નિરાંતના ખાઈએ આપણે, મીરા અને બધા. તો ભાઈ જો આ છોકરી જો મને નાસ્તો કરે. મીરા, એ મીરા, ભાવે તને? હે મીરા?
Pizza, pizza.
હાલો ભાઈ, હવે મસ્ત મજાનો જો નાસ્તો મેકલ્યો. આ મેડમ જો નાસ્તો કરે, એને મસાલા પફ ખાવા. તને ભાવે? હે, કોણ લેવું? ઓય, કોણ લેવું? તો એ ખાય છે હરખાજી. હિરેન છે અહીંયા, હું છે. હવે નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો. છોકરીને મજા આવી ગઈ, હવે ઠેકડા મારવા માંડી ગઈ એની હેટી હતી. જો તો ખાઈશ છે. ભાવે તને? ભાવે?